નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 14 જૂનથી લઈને 28 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ચોમાસાની શું રહેશે પરિસ્થિતિ, કઈ સિસ્ટમો કામ કરશે કે જે ગુજરાતને અસર કરવાની છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપી દઈશું. સાથે સાથે મિત્રો, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત પવનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને કહી શકાય કે ગુજરાતમાં વરસાદની ખાસ કરીને શક્યતા કેટલી છે અને ચોમાસું ગુજરાતમાં ક્યારે દસ્તક આપશે, તમામ પ્રકારની માહિતી મિત્રો આ વિડીયોમાં તમને આપી દેવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે ગુજરાતની આસપાસ તો બહુ મોટી સિસ્ટમ નથી, પરંતુ મહારાષ્ટ્ર એટલે કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા જોવા મળી છે, જેમાં ખાસ કરીને અરબી સમુદ્રમાં જે મહારાષ્ટ્રનો તટીય વિસ્તાર છે એમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે. બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે. પાકિસ્તાન તરફ પણ એક નાનકડી સાયક્લોનિક સિસ્ટમ છે. ઉપરાંત મિત્રો, એક મધ્યમ સ્તરનું WD એ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સર્જાયેલું છે. આ તમામ પ્રકારની સિસ્ટમોના અસરના ભાગરૂપે થઈને કહી શકાય કે મધ્ય ભારત હોય, દક્ષિણ ભારત હોય, અનેક વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળશે અને આવનારા 24 કલાકમાં ગરમીમાં આપણને આંશિક રાહત પણ મળી શકે છે. મિત્રો, ખાસ કરીને પવનની વાત કરી દઈએ તો આગામી 24 કલાકમાં પવનનું પ્રમાણ 10થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતના દરિયાઈપટ્ટી વિસ્તાર હોય અને કચ્છના દરિયાપટ્ટી વિસ્તારમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે પવનની સાથે સાથે ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ ગરમી અને બફારાનો અહેસાસ ચોક્કસથી રહેવાનો છે. એટલે મિત્રો, બફારાનું પ્રમાણ કેમ રહે છે? તો અત્યારે જ્યારે બધી સિસ્ટમો અત્યારે જે અસર કરી રહી છે અને તેનો ભેજ પણ ગુજરાત સહિત રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, મધ્યપ્રદેશ તમામ જગ્યાએ મળી રહ્યો છે, જેના કારણે ગરમી અને ભેજના કારણે બફારાનો અહેસાસ થઈ રહ્યો છે અને ઉકળાટભર્યું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, ભેજના પ્રમાણની વાત કરીએ તો 60થી લઈને 80% ભેજનું પ્રમાણ ગુજરાતમાં જોવા મળશે. સાથે સાથે ગરમીનું પણ પ્રમાણ વધારે જોવા મળશે અને ગરમીને કારણે જે વાતાવરણ છે એક મોટું હુંફાળું બનતું હોય છે અને ભેજ અને ગરમી મિક્સ થવાથી લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને જેના ભાગરૂપે થઈને ગુજરાત સહિત રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અને આ જે વરસાદનો રાઉન્ડ છે, ખાસ કરીને 14થી લઈને 28 જૂનનો જે રાઉન્ડ છે તે ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, ઉપરાંત પૂર્વ ભારત, દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વરસાદ આવી શકે છે. હવે મિત્રો, ચોમાસાની આગમનની વાત કરીએ તો ચોમાસું હજુ પણ મહારાષ્ટ્ર સુધી અટવાયેલું છે અને આગામી કહી શકાય કે 2થી 3 દિવસમાં તે ચોમાસું છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે તટીય વિસ્તારો છે તેમાં ટચ કરી જાય અને આગામી 2-3 દિવસમાં ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરે તેવી શક્યતા છે અને અંદાજિત 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું આવરી લે તેવી શક્યતા છે. કારણ કે મિત્રો, ચોમાસાને આગળ વધવા માટે અમુક સ્ટેશનો ઉપર અમુક માત્રામાં વરસાદ થવો જરૂરી છે, જે આપણને આગામી 2થી 3 દિવસમાં મળી જવાનો છે અને ચોમાસું કહી શકાય કે ઝડપથી આગળ વધવાનું છે. હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જ્યારે વરસાદની જુદી જુદી સિસ્ટમો સક્રિય થઈ છે ત્યારે આગામી કહી શકાય કે 12 કલાકમાં કેવું વાતાવરણ રહેશે, તો આજે સેટેલાઇટ ઇમેજ છે એ 12 કલાકનું વાતાવરણ બતાવે છે, જે આગામી 12 કલાકનું તમને સેટેલાઇટ ઇમેજ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આગામી 24 કલાકમાં કેવું વાતાવરણ સર્જાશે, તો તમે જોઈ શકો કે 24 કલાકમાં પણ આ સિસ્ટમ છે એ ઉત્તર તરફ આગળ વધી રહી છે અને ગુજરાત સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશને પણ મિત્રો અસર કરવાની છે. ત્યારબાદ મિત્રો, આવનારા 2 દિવસમાં વાતાવરણ કેવું સર્જાશે, તો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ અત્યારે એક મોટું સ્વરૂપ ધારણ કરે, જેમાં ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય સહિત દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે અને ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને આગામી 24થી 48 કલાક બાદ ગુજરાત સહિત ભારતના અંદાજિત 30થી લઈને 40% વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, આગામી 4 દિવસનું સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો કે આગામી 4 દિવસ તો ભારતના અંદાજિત 70થી 80% વિસ્તારોને આ કહી શકાય કે આ સિસ્ટમો આવરી લેશે, કારણ કે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમોની અસર સમગ્ર ભારતને થવાની છે અને ગુજરાત તેની અંદર બાકાત નથી. એટલે ખેડૂતો માટે એક આનંદના સમાચાર છે કે આવનારા 2થી 3 દિવસમાં જ જોરદાર વરસાદ થશે અને આજે વહેલી સવારથી દક્ષિણ કહી શકાય કે ગુજરાત સહિત અનેક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, આગામી 8 દિવસનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો કે આગામી 8 દિવસ દરમિયાન પણ ભારતના અંદાજિત 90થી 95% વિસ્તારને આ સિસ્ટમો આવરી લેશે અને ભારતમાં ધીમે ધીમે ચોમાસું આગળ વધી જશે અને ભારતના અંદાજિત 50થી લઈને 70% વિસ્તારમાં આગામી 8 દિવસમાં ચોમાસું સક્રિય થઈ જશે અને એક સારા વરસાદના એંધાણ પણ આપણને દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને વાત કરીએ તો તારીખ પ્રમાણે જોઈશું તો આજે તારીખ મિત્રો થઈ ગઈ છે 14 જૂન. તો 14 જૂને ક્યાં વરસાદની શક્યતા વધુ છે? તો આજ રોજ મિત્રો, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત મધ્ય ગુજરાતના ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ શરૂ થઈ જશે અને કહી શકાય કે ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં મોડી સાંજ બાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, 15 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈ લો કે તેની અંદર પણ ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધશે અને ગુજરાતના 50થી લઈને 80% વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને આ ફક્ત વાદળછાયું વાતાવરણ નહીં હોય, પરંતુ જેની અંદર લો ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળશે, એટલે કે ભેજ સાથે જે વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે અને તેના લીધે થઈને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 તારીખનું પણ તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો કે 16 તારીખે પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 17 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ, તેની અંદર પણ મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો આ વરસાદથી પ્રભાવિત થવાના છે. ત્યારબાદ મિત્રો, કહી શકાય છે કે 18મી તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ લો તો 18મી તારીખે પણ ગુજરાત સહિત મધ્ય ભારત હોય, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, 19 તારીખે પણ તમે જુઓ તો 19 તારીખે પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 20 તારીખનું જુઓ તો 20 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, એક બીજી વસ્તુ જણાવીએ કે ઘણી વખત સેટેલાઇટ બેઝ અને ઇન્ફ્રારેડના માધ્યમથી તમને વરસાદની સિસ્ટમ નહીં દેખાય, પરંતુ ઘણા બધા એવા પરિબળો છે કે ગુજરાતને આગામી 10થી 15 દિવસ સારામાં સારો વરસાદ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, 22 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા આપણને જોવા જ મળવાની છે અને અત્યારે સિસ્ટમ સક્રિય નહીં દેખાય, પરંતુ આવનારી 22 તારીખથી પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 23 તારીખનું સેટેલાઇટ જુઓ તો મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારો પ્રભાવિત થશે. ગુજરાતમાં પણ વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થશે, પરંતુ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, 24 તારીખે પણ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશના અનેક ભાગો પ્રભાવિત થશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા રહેલી છે અને દક્ષિણ ભારતમાં પણ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, 25 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો મધ્ય ભારત એક્ટિવ, દક્ષિણ ભારત એક્ટિવ, તેની અસર થશે ગુજરાતને. ત્યારબાદ મિત્રો, 26 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈ લો તો 26 તારીખે પણ ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે, જેમાં રાજસ્થાન સહિત ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 27 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ જોઈ લો, જેની અંદર ગુજરાતમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ભારત હોય, ઉત્તર ભારતમાં પણ વરસાદની ગતિવિધિઓમાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 તારીખનું જોઈ લો તો 28 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા, ઉત્તર ભારત હોય, પૂર્વ ભારતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ટૂંકું ટચ જણાવીએ તો આગામી કહી શકાય કે 28 જૂન સુધીમાં ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની હેલી પણ શરૂ થઈ જવાની છે. હવે મિત્રો, એક વરસાદના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 14 જૂન. તો 14 જૂને આજે તમને જણાવ્યું તે પ્રમાણે આજે દક્ષિણ ગુજરાત સૌથી વધારે પ્રભાવિત રહેશે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગો, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 15 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો 15 તારીખે સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો પ્રભાવિત થશે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય અને કોઈ જગ્યાએ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે.
ઉપરાંત મિત્રો, કચ્છમાં ભલે સિસ્ટમ ન દેખાય, પરંતુ કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, 16 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો 16 તારીખે વરસાદની ગતિવિધિઓમાં વધારો થશે. સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય અને ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણામાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 તારીખનો સેટેલાઇટ જુઓ તો 17 તારીખે પણ ગુજરાતના 50થી 80% વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. 18 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો 18 તારીખે પણ વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો પ્રભાવિત થશે અને સારો વરસાદ આપી શકશે. ત્યાં સુધીમાં તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી પણ થઈ જવાની છે, એટલે કે અગત્યના સમાચાર કહી શકાય છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો આગામી તારીખ 19 જૂનની વાત કરીએ તો 19 જૂને પણ ગુજરાતમાં સારામાં સારા વરસાદની શક્યતા છે. એક નંબર ઉપર મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગણીને ચાલીશું, કારણ કે ચોમાસાની જ્યારે એન્ટ્રી થતી હોય છે ત્યારે આ બે વિસ્તારોમાં પ્રથમ એન્ટ્રી જોવા મળતી હોય છે અને ત્યારબાદ મિત્રો, ઉત્તર ગુજરાત હોય, કચ્છમાં વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે વધારો થતો હોય છે. 20 તારીખે પણ વરસાદની તીવ્રતા જોવા મળશે મધ્ય ભારતમાં વધુ, ત્યારે પૂર્વ ભારત સહિત પશ્ચિમ ભારતમાં પણ વરસાદની ગતિવિધિઓમાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, કહી શકાય કે તારીખ 21 તારીખમાં સેટેલાઇટ ઇમેજ જોઈ લો. 21 તારીખે પણ સારામાં સારા વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ થાય. 22 તારીખે પણ આપણને વરસાદની હેલી જોવા મળશે, જેમાં કચ્છના અનેક ભાગોમાં ખાસ કરીને વરસાદ જોવા મળનારો છે. અને મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ કે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની જે વરસાદની ટ્રફ રેખા છે, છેક 28 જૂન સુધી તે લાંબા ગાળાની ટ્રફ રેખા સર્જાશે, એટલે ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં ચોક્કસથી વરસાદ મળી જવાનો છે. બીજી તરફ મિત્રો, 23 તારીખે પણ મધ્ય ભારત સહિત પૂર્વ ભારત, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારો પ્રભાવિત થશે. ગુજરાતને પણ વરસાદ મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો, 24 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ જુઓ. 24 તારીખે પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, 25 તારીખનું જુઓ તો 25 તારીખે મધ્ય ભારત સહિત રાજસ્થાનના પણ અનેક ભાગો અને સૌરાષ્ટ્રના જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 26 તારીખનું જુઓ તો 26 તારીખે પણ ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના અનેક વિસ્તારો પ્રભાવિત થાય. કચ્છમાં પણ વરસાદની શક્યતા. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વધતા ઓછા પ્રમાણમાં વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, 27 તારીખે પણ છૂટોછવાયો વરસાદ, 28 તારીખે પણ વરસાદ આપણને જોવા મળનારો છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો હજુ આ જે વરસાદની સિસ્ટમ છે એ લાંબા ગાળાની રહેવાની છે. ચોમાસું એન્ટ્રી પર મારી લેવાનું છે, એટલે બધા પરિબળો ગુજરાતમાં સારામાં સારા વરસાદ આપે તેવી શક્યતા છે. અને કહી શકાય કે જુલાઈ મહિનામાં વરસાદની હેલી ધીમે ધીમે વધી જશે અને આગામી કહી શકાય કે 15 દિવસ બાદ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે વધારો થશે. ચોમાસું તેનું કહી શકાય કે પ્રબળ શક્તિથી તે આગળ વધવાનું છે અને સારામાં સારો વરસાદ થાય અને ગુજરાતમાં અંદાજિત એકંદરે 104%થી વધુ વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો કે નહીં, ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે, બફારાનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.